નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ બાવીસ માર્ચને શનિવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં ચણાના પાલની સારી આવક જોવા મળી રહી છે. આજે પણ ચારસો પાલની આવક જોવા મળી રહી છે અને મિત્રો, હરાજીનું કામકાજ પણ ચાલી રહ્યું છે. તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને ચણાના આજના બજાર ભાવ. અને હા ખેડૂત મિત્રો, એક નોંધ, માર્ચ એન્ડિંગની રજાઓના કારણે માર્કેટિંગ યાર્ડમાં હરાજીના કામકાજનો આજે છેલ્લો દિવસ છે, એટલે કે માર્કેટિંગ યાર્ડનું ખરીદ વેચાણનું કામકાજ બંધ થઈ જશે. ત્યારબાદ ફરીવાર માર્કેટિંગ યાર્ડનું પહેલી તારીખથી રાબેતા મુજબ તમામ કામકાજ ચાલુ થઈ જશે, જેની સર્વે ખેડૂત ભાઈઓ ખાસ નોંધ લઈ જવો.
ઓલા દેશી ઝીણા નહીં આવે હો, પેન્ડિંગ.
આ ઓલા દેશી ને
કહેવાનું તો આવવું જોઈએ.
આ દેશી પેન્ડિંગ.
આ દેશી પેન્ડિંગ.
હા, રેડી, હાલો, સારું કીધું.
હા.
ચોપન, પંચાવન, છપ્પન, એક ને છપ્પન.
એક હજાર ને છપ્પન રૂપિયા મીડિયમ સુપર માલ ટાઈપ.
એમ કયો એ મારો.
હાલો, બગડો મત.
પચાસ બાચકા ત્રણ ધણી. ધીરુભાઈ ભાડલા પંદર ત્રણ ધણી છે, પચાસ બાચકા થાય છે.
આગો તો
બેટા ખરા પિસ્તાલીસ કાકા, પિસ્તાલીસ,
હા,
છેતાલીસ,
કઈ ઘટે જ નહીં.
ઓગણપચાસ
મહેંદી મારો ભાઈ નહીં આવી જાય.
ઓગણપચાસ કે.
થઈ ગયા. ઓગણ પચાસ, એકાવન પાંચ, એકાવન, અર્જુન.
ઓગણ પચાસ એલા થયા.
માથે રૂપિયો કહી દીધો બસ.
એક હજાર ને એકાવન રૂપિયા ત્રણ નંબર મીડિયમ સુપર માલ.
હાલો, અર્જુનમાં જવા દેજો ભાઈ. અગિયાર નંબર આમે જયંતિભાઈ કહેવાનું છે.
બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, એટલે સાડત્રીસ, આડત્રીસ, ઓગણચાલીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ,
આમાં બધાયમાં નહીં તું ઉપાધિ હોય. હાલો હાલો,
ચુમ્માલીસ.
એક હજાર ને ચુમ્માલીસ રૂપિયા ઝીણો દાણો ઉધારે ત્રણ નંબર.
તેજી તેજી.
ચુમ્માલીસ કરીને
હા, મારા છે બગાભાઈ.
હે એક ને ચુમ્માલીસ,
મારા છેતાલીસ.
હે છેતાલીસ, છેલ્લા એક ને છેતાલીસ
એક હજાર ને છેતાલીસ રૂપિયા ત્રણ નંબર મીડિયમ સુપર માલ.
પચાસ, બે પચાસ, પાકા છેતાલીસ, સુડતાલીસ, અડતાલીસ, ઓગણપચાસ, પચાસ, એકાવન, બાવન, એકને બાવન.
મેંડી મારી બાવન વારસ વારસ આ દોડી મારી દેજે.
સરસ.
બાવન.
એક હજાર ને બાવન રૂપિયા ત્રણ નંબર મીડિયમ સુપરમાલ.
ઊભો રે ભાઈ. આના છે આના ઓગણપચાસ થયા. બાદકા સાહેબ ઢગલા જો જો બે હરવાર હાલ છે
હું કહું પછી મોડેકથી હો, ચારક વાગે.
ખરા ને? ઓગણપચાસ ભેગા તું હા, પિસ્તાલીસ હું કહું છું ભાઈ.
કેટલા છે?
પાલના ઓગણપચાસ થયા હતા.
બે ના ઓગણ.
ઓગણપચાસ,
બે ના પચાસ કરી અર્જુન જવા દે.
પચાસ, પચાસ, અર્જુન એક પચાસ,
એક હજાર ને પચાસ રૂપિયા ત્રણ નંબર મીડિયમ સુપરમાલ, લેનાર અર્જુન.
ઓગણપચાસ, ઓગણપચાસ વખતે બાર લે. એક ને ઓગણપચાસ,
એક હજાર ને ઓગણપચાસ રૂપિયા ત્રણ નંબર મીડિયમ સુપરમાલ.
ઓગણપચાસ, ઓગણપચાસ કાકા, ઓગણપચાસ,
અલે જજાનંદ
ઓગણપચાસ છે જગલાલ.
સારું છે. અલે શૈલા હિતા.
પચાસ, એકાવન, બાવન, ત્રેપન, ત્રેપન, અર્જુન.
એક હજાર ને ત્રેપન રૂપિયા માલ સારો ઝીણો દાણો ત્રણ નંબર.
ઓગણપચાસ, પચાસ, ત્રેપન, પચાસ,
હાલો હાલો, લાવો તીથી.
પંચાવન, છપ્પન, સત્તાવન,
લેવું પડે.
હાલો, સુપર આવી છે.
અઠાવન, સાઠ,
સાઠ કે દે ભલે ગોઠવી
દસ બચકા છે.
એક બાસઠ કે દે ગોટીના શું હે, લેવું જ પડે.
એકસઠ, બાસઠ, ત્રેસઠ, ચોસઠ,
લેવું પડે.
હા, લેવું જ પડે.
પાંસઠ,
હા હા, છે ને હવે
હવે કીધા, હવે ગોટી કે એટલે પૂરું થઈ જાય.
છાસઠ, અર્જુન.
એ દેખલો
ઢગલો ક્યાં એ બધું.
એક હજાર ને સાસઠ રૂપિયા સુપરમાલ ત્રણ નંબર.
એ ભરતભાઈ, નામ બોલો. પિસ્તાલીસ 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 જગલાલ, એક ના પિસ્તાલીસ.
એ અમિતભાઈ સુપર, અમિતભાઈ સુપર.
મંગલા.
કેટલા થયા?
પિસ્તાલીસ ચા.
એક હજાર ને
મંગળા.
એક હજાર ને પિસ્તાલીસ રૂપિયા, ઝીણો દાણો વધારે, મીડિયમ માલ ટાઈપ.
હા, અને ઓલું બે હારે નહોતા જઈ ગયો હારે સીઠી ક્યાં ગયો? એ સાયકલ.
અરે બેટા, તેતાલીસ તેતાલીસ પેલા એ ઝીણી કરતા સારું છે. ચાલી કે અલે બેટા.
એ હાલો હાલો, હાલવું પડે એમ છે, ધ્યાનમાં છે.
એ વીર
એ ભાણા, અહીંયા લે, અહીંયા લે, અહીંયા લે. ભાઈ, પિસ્તાલીસ કે પિસ્તાલીસ કેટલો?
ચાલીસ રૂપિયા ચાલીસ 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 રૂપિયા, એકતાલીસ, બેતાલીસ બેટા.
તાર પિસ્તાલીસ ની લિમિટ છે, લેના ભાણા.
બેતાલીસ ક્યાં? તેતાલીસ કર્યા, ચુમ્માલીસ, પિસ્તાલીસ, મંગલા.
હાલે.
એક હજાર ને પિસ્તાલીસ રૂપિયા, ત્રણ નંબર, મીડિયમ માલ, લીલો દાણો વધારે.
તો કેટલા? ઓગણપચાસ
હા હા, ભાઈ નાથમાં દાણો.
ઓગણપચાસ, પચાસ, એકાવન છે પેલા, બાવન, ત્રેપન,
હા ભાઈ, નાથમાં દાણો છે દેવાય. કીધું ને.
ચોપન, ચોપન સારા.
એક હજાર ને ચોપન રૂપિયા, ત્રણ નંબર, મીડિયમ સુપર માલ.
હે, પાકા પિસ્તાલીસ બે છે તાર બેટા, છેતાલીસ, અડતાલીસ, અડતાલીસ, અર્જુન. અડતાલીસ, અડતાલીસ બે તુષાર. અડતાલીસ.
એક હજાર ને અડતાલીસ રૂપિયા, ત્રણ નંબર, મીડિયમ સુપર માલ.
હાલે તુષાર, એ તુષાર.
Jasdan માર્કેટિંગ યાર્ડમાં ચણાનું બજાર આજે એક હજાર ચાલીસ રૂપિયાથી લઈને એક હજાર પંચોતેર રૂપિયા સુધી જોવા મળી રહ્યું છે. ગઈકાલે કરતાં આજે ત્રીસથી પાંત્રીસ રૂપિયા જેવી તેજી જોવા મળી રહી છે.